કેમ છો બધા? મજામાં મજામાં જોશો, કારણ કે આપણા બ્લોગ જોતો હોય મજામાં જોશે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને મને ખબર નહીં યાર, હમણાં સૂનું સૂનું લાગે છે, સૂનું સૂનું. કારણ કે હું હમણાં કાશ્મીર ફરવા ગયો હતો, જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખની બાજુ. એ બાજુ તો યાર સ્વર્ગ છે, સ્વર્ગ. એટલે એવું કંઈ નથી ભાઈ, આપણું ગુજરાત એ સ્વર્ગ જ છે. ત્યાં તમે 4-5 દી રહ્યો ને એટલે એમ થાય ગુજરાત જેવું થાય જ નહીં ભાઈ. અહીંયા મજા જ છે, પણ ટૂંકમાં થોડીક વાત અલગ છે. ઠંડી પડે છે ફૂલ, ત્યાં કરતાં તો બહુ ઓછી પડે છે, તો અત્યારે ઉઠ્યો છું ને એટલે બહુ પડે છે ઠંડી મને. હું એવું છું તડકો શેકવા માટે ખેતરની અંદર ફરું છું. મારા મમ્મી અત્યારે જીરું નદે છે, જીરું. કેમ છો?
ઓ જય શ્રી કૃષ્ણ દાયરાને, અને બહુ જ આનંદ હે. થોડું જીરું નહીં તો પડે, દાખલો પડે, પણ હવે હાલો તને આજ તો કાયમી લગાડવાનો હે.
ના ઓ ભાઈ, આપણે કામ નહીં કરી.
કેમ કામ ના કરો? જીરામાં તો બધાને દેખાડ્યા રાખે મિત્ર ભરત બધાને.
આ નેદવું થોડું, એટલે નેદવું હોય ને તો એ બાયુનું કામ છે, અમારું ના હોય, મરદ માણસનું.
જો ભરત હે ને બહુ કન્ટિન્યુ નાખતો નથી વિડિયા ને અમને હે ને હરખ થાય કે વિડિયામાં આવી તો આ બધું કામકાજ આપણે બધાને હે ને દેખાડી પબ્લિકને. પણ હવે ભરત બહુ આરસ થઈ ગયો. આ રૂડો એટલે ચાલો મને ને ઉકલડું ઘડાવવું જોઈએ ભરત હાટું, ઉકલતું જ નથી ભરતને કઈ.
ભાઈ આપણા ઘરનું કામકાજ અત્યારે છે ને પૂગ્યું છે, એટલે હજી તો બધું કામકાજ બાકી જ છે. એમ તો ઉપર શું કહેવાય આને, ઓલું પુટ્ટી મારી છે, નીચે દિવાલની અંદર ટાઇલ્સ નાખી છે, હજી બધું બાકી જ છે ઓલમોસ્ટ કામ, બરાબર. આ તો જેટલું થયું છે એટલું હું તમને બતાવું છું. મકાનનું કામકાજ લગભગ 4-5 મહિનાથી હાલે છે, હજી મહિના દોઢ મહિનો જેવું નીકળી જાય. અને અમારે હરખ તો જો આ કોમલબેન નહીં કે તું વહેલેરું બધું કામ પતાવે પછી મને એ કે મજા આવે.
મારે જાવું જોઈએ આમ જોવા કે આજ કેમનો સૂર્ય ઉગ્યો.
કા
પેલા તો તું 7 વાગ્યામાં ઉઠી ગયો અને બીજી વાત કે બ્લોગ બનાવ.
એકચ્યુઅલી હવે તારા ભાઈને છે ને પૈસા ઘટે છે.
આ મને હજમ નથી થતી વાત.
લાલભાઈ, આ વાત ગળે ઉતરતી નથી.
એ જ ને, પાછું 7 વાગ્યામાં ઉઠ્યો, કોઈ દી નથી તો 10 વાગ્યા સિવાય તો કોઈ દી ઉઠ્યો જ નથી.
એટલે એમાં એવું છે, તને ખબર ના હોય, મારે ટૂંકમાં એક લોપ હાલે છે હમણાં, ખબર ઓલી.
હા, ઓલી જ ને.
એટલે એવું નથી, પૈસા તારા ભાઈ પાસે નથી. હવે ભૂખ આવી પાછી કે હું કે તું ચાલ વ્લોગ બનાવવા માંડું, ચાલો હપ્તાના તો નીકળે. ખાવાનું બને જા, સવારમાં પંચાયત કરતું જાવ દાદા જા જવા દે. કહું બનાવ, જમવાનું બનાવ, કંઈક મસ્ત નાસ્તો વસ્તો બનાવ.
અત્યારે પરોઠા જ હોય, બીજું કઈ ના હોય.
આજે એ બનાવ જા, ફટાફટ કર, આ લપના કર, હવાર હવારમાં મારા મગજ ને ખરાબ કર. જો ભાઈ મકાનનું કામ એટલે પૂગ્યું છે, હું તમને છે ને ઉપર જઈને બતાવું. હાલો देखो भाई, यहाँ तो पुट्टी का काम हो चुका है साइड में, और ये ખાલી પિલોર બાકી છે, બાકી બધું થઈ ગયું છે. આ પિલોરનું કામકાજ પતી જાય ને પછી નીચે ટાઇલ્સનું કામકાજ લેવાનું છે. નીચે બધું ભેહાણ ભેહાણ ઉડે છે યાર, જોયું તમે કેવું કરી નાખ્યું બધું. બાકી જો અત્યારે માર્બલ ચોંટાડવાનું કામકાજ ચાલે છે આવું.
જો આ બારીમાં ચોંટી ગયું છે, આ વિન્ડોમાં ચોંટી ગયું છે, આ વિન્ડોમાં ચોંટી ગયું છે. આ ટૂંકમાં આમાં નીચે નીચે ચોંટ્યું છે. ટૂંકમાં હજી બાકી છે એમ તો. આજ બધું લગભગ માર્બલનું કામકાજ બધું પતી જવાનું છે, બરાબર? જો આ રીતના કરે કંઈક, અહીંયા કાંકરી ચોંટાડે માર્બલની અંદર અને પછી કલાક દોઢ કલાક હુકાવા દેવાની હોય એવું કહેતા હતા એ ભાઈ. અને અહીંયા આપણે બોર્ડ નાખ્યો છે, બેડ આગળ હોય ને એ. અને યહાં સે અભી બાકી હે. અહીંથી અમને જાસી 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 અહીંયા આપણે એસીનો બોર્ડ રાખ્યો છે. ટૂંકમાં એસી આપણું રહેશે અહીંયા. બાકી ચાર હોલ્ડર છે, અંદરની લાઇટિંગ તો ફૂલ કરી નાખ્યું છે, એટલે કે ઉપાધિ નથી આપણે. અને આપણો ટીવી યુનિટ છે ને અહીંયા છે, આ આપણો ટીવી યુનિટ છે. ટૂંકમાં અહીંયા જે આપણે બધું બધું બનાવવાનું છે, પણ ટૂંકમાં ત્યાં ખાલી અત્યારે બોર્ડ રાખ્યો છે કનેક્શન દેવા માટે. બાકી યાર એક લોચો થઈ ગયો છે, હું તમને કહું. અહીંયા છે ને હોલ્ડર આવા બધા છે ને જડતો નથી, ખબર નહીં કે આ ડાવડો ગુમ થઈ ગયો છે. તો હવે એ ગોતવો છે આજે. ઓલી નળીમાંથી પાણી નાખશું ને એટલે આમાં ગમે ત્યાં આવશે, એટલે અહીંયા આપણે પાછું ખોદી નાખશું. આ આપણા કડિયા સાહેબના બધા ગેજેટ છે, મારી નાખે ભાઈ. આ છે ને ઓલું તમે ટાઇલ્સની અંદર આમ લગાવીને આમ ઉચકાવો ને તો તમારે ટીંગાઈ જવાની છૂટ. આ છે ને અલગ ના પડે. વાહ ભાઈ, શું જમાનો છે, ટેકનોલોજી. આ કંઈક એનું સિમેન્ટનું ઓલું માલ બનાવવાનું છે. અને ઘરની અંદર કલરમાં હજી કંઈ કર્યું નથી, ખાલી અસ્તર માર્યું છે. હવે આના ઉપર મસ્ત મજાનો પેન્ટ આવશે આખેમાં. ખરેખર કહું ભાઈ, ખરેખર હું કંટાળી ગયો છું. આ ભેહાણ ફટાફટ અહીંથી બધું સાફ થાય ને યાર, બધું આ સિમેન્ટ ને રેતી ને કપચી ને એવું જ ઉડે છે, સુનાયડા ને પાવડા ને ત્રિકમું ને તગારા ને. ભાઈ 5-6 મહિના થયા તો આવું જ ઉડે છે. આ બધું ક્લીન થાય ને તો કંઈક મજા આવે. તો વેલરું પતે તો ને તો સારું મજા આવે કંઈક યાર. ભાઈ આ થાર ગાડી કાલે વોશ કરાવી, તમને એવું લાગે કે આ વોશ કરેલી હોય એવું. કેટલી બધી ધૂળ ઉડે છે જો, બહુ ઉડે છે ભાઈ. હા ખરેખર હો ભાઈ, ગામડામાં ટ્રકમાં ગાડી ના રહીએ, સિટીની અંદર હે ને એટલી બધી ધૂળ ના ઉડે. જો અહીંથી આપણો કાચ તૂટી ગયો તો આમનામ પાછી ચળ પડી છે. ક્યાંથી પડી ખબર? અહીંથી પાછી આમનામ. તમને આગણી નહીં દેખાય, પણ આ કાચ આપણે આજે બદલાવા જવાનો છે. આમાં કેટલો ખર્ચો આવે મને ખબર નથી કંઈ, પણ તમે મને કહેજો કમેન્ટ કરીને કેટલો ખર્ચો આવે, અંદાજે કેટલો આવે ને કહી દેજો. જો જો યાર, પાણી પાણી થઈ ગયું વરનામાં. આપણે છે ને કંઈક સરખી રીતના એવી રીતના બનાવવું છે, ગાડીઓ રાખવાનું, બે ગાડીઓ રાખવાનું. હજી તો એક ગાડી આવે છે, કઈ ગાડી હોય ને તમે કમેન્ટ કરી નાખજો. આપણી ડ્રીમ કાર છે, ડ્રીમ કાર, અને લગભગ મહિના દિવસની અંદર જ આવે છે. કઈ ગાડી હશે એ જરાક કમેન્ટ કરી નાખજો. મને ગાડીઓનો શોખ બહુ છે યાર, ગાડીઓ ભેરી કરવી જ છે આપણે, મોજ મારો. તો ગાઈસ આપણા પેઢી આવી ગયા છે, ગાડીની અંદર છે. મારા પપ્પા લઈ આવ્યા છે ઉપલેટાથી. આ ઠોઠા જેવો ખટારો થઈ ગયો યાર, આઈસર જેવી ગાડી જ ના થાય. આ ગાડી મને જરાય નથી ગમતી. એ અજયભાઈ, હા ગાડી બદલાવો યાર, આ ઠોઠા જેવી થઈ ગઈ હવે.
ઓ ભાઈ, અરે આ ઠોઠામાં જ મજા આવે. બદલાવા જાય ને તો રૂપિયા આવે 60,000 હપ્તો.
ખરેખર આ મજા આવે કે આઈસર રાખવાની મજા આવે?
મજા તો એ આવે, પણ 60નો હપ્તો આવે ને, આમાં કંઈ ના આવે, ચોખ્ખા રૂપિયા વધે ભાઈ.
એવું મફત હાલે. હિસાબીના દીકરા બધા. વાહ, જો આ રીતના પીઢિયા અને પાયટું ને બધું આવી ગયું છે. જો તમે ઓલી બાજુ તો બારદાન પડ્યા છે મગફળીના.
તો બધા કામ ભેરા થાય અમારે. એ દીદુડી શું બનાવે છે?
પરોઠા.
અચ્છા, પરોઠા બનાવે છે. કોના માટે બનાવ છો?
તારા માટે, બીજું તમારે કોઈ ખોટી કરવા વાળું હોય નહીં અહીંયા.
અચ્છા, તો તું કંઈક કહેતી હતી આગળ, પરોઠા શું કહેવાય આને?
હું એમ કહું, મનુની ભાષામાં આને થેપલા કહેવાય.
મનુ વિશે કોઈ દી ના બોલ્યો, કોઈ દી ના બોલજે.
કા?
મનુ મારા દિલની બહુ કરીબ છે, મારો કાળજાનો કટકો છે. હો નહીં, તમે લાઈક કરી નાખો. તો ગાઈસ, આપણું પહેલું પરોઠું આવી ગયું છે. ફટાફટ આને ફિનિશ કરી લઈએ એટલે આપણું કામકાજ થાય પૂરું. આ આપણા લીંબુનું અથાણું છે, લીંબુનો આચાર. અને 15-20 દિવસ થઈ ગયા છે, હવે કંઈક ખાવાની મજા આવે છે, કારણ કે એકદમ છે ને ગળી જાય ને પછી વધારે મજા આવે. તો ગાઈસ, હમ લેકે જાએંગે થાર મજૂર કો તેડને કે લીએ. તો છે ને આપણે ઓલા પીઢિયા ચડાવવા જે આવવાના છે ને એને લેવા માટે જવાનું છે. થાર લઈને જઈએ. ચાલો, એક વસ્તુ આગળ હું ને તમને બતાવું, જો મસ્ત મજાની. આપણા માઇક છે જે આપણે અત્યારે યુઝ કરી છે, અને આ આઈફોન છે જે આપણે ગીવ અવે કરવાનો છે આપણા લકી ફોલોવર્સને ઇન્સ્ટાગ્રામની અંદર. તો હજી અત્યારે હજી ટૂંકમાં અનાઉન્સમેન્ટ કંઈ કર્યું નથી, પણ હવે હું ચેક કરીશ કોણ લકી વિનર છે, એને આપણે આઈફોન 16 પ્રો મેક્સ આપવાના છે. તો આ કેદીનો ગાડીમાં ને ગાડીમાં જ પડ્યો છે. જો હું તમને કહેતો હતો ને, આ કાચ આપણે અહીંથી આમ આડો તૂટ્યો છે અને વાંથી આમ તૂટ્યો છે, ત્યાંથી પાછો આમ આવ્યો છે. હવે આ કાચ આખો બદલાવો જ જોઈએ આપણે, એમાં કંઈ હાલશે જ નહીં. આ ડીઝલનું એરર આવી ગયું, વળી 5000 ડીઝલના જો. કવરાવી દીધા મને આ થાય રે, કવરાવી દીધા વાલા. વેચી નાખું બધું, મારે સંન્યાસ લઈ લેવો, જુનાગઢ વહી જાઉં, કે ગુફા હોય તો કેજો, બેહી જાઉં ત્યાં આપણે ધોતિયું પહેરી. હા, આ જગ્યા ઉપર ભાઈ આપણે કાચની બાલ્કની નાખવાની છે. તો આગળ ભાઈ આવે છે ભાટીએથી માપ લેવા માટે. કાચની હોય તો કેવી લાગે જરા કમેન્ટ કરી નાખજો. ઓ જા ભાઈ, શું છે? પીઢિયા નાખે છે ભાઈ અહીંયા આપણે હોલમાં. ભાઈ આ આપણે નાનો અમથો બગીચો છે, કેવો છે જરા કમેન્ટ કરી નાખજો હો વાલીડાઓ. એક સેકન્ડ ભાઈ. તો ગાઈસ, નાઈ ધોઈને થઈ ગયો છું તૈયાર અને અત્યારે હું નીકળી ગયો છું જામનગર તરફ, કારણ કે આપણે છે ને આ કાચ તૂટી ગયો છે અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ, તો આપણે બદલાવાનો છે. તો આપણે જઈએ આપણે જામનગર શોરૂમે, ત્યાં આપણે કાચ બદલાવી દઈએ અને જોઈએ આગળ આગળ શું થાય. અત્યારે હું નીકળી ગયો છું જામનગર તરફ. ઓકે, તો થોડો કેશ લઈ લીધો છે આપણે ભેરો, કારણ કે કેશ વિના અત્યારે ફરવું બહુ મુશ્કેલ છે. બધી જગ્યાએ ઓનલાઈન નથી ચાલતું, અમુક જગ્યાએ સર્વર ડાઉન આવી જાય છે. HDFC વાળાને બહુ લોચા છે, જેટલી સર્વિસ ફાસ્ટ ને આમ તેમ છે ને એટલી જ લોચાવાળી પણ છે, એટલે થોડોક કેશ ભેરો રાખવો પડે ફરજિયાત.
ગાઈસ, ખંભાળીએ પડી ગયા ને ઘૂઘરા ખાઈ ગયા, ભૂલાઈ ગયું, દેખાડ તો ભૂલાઈ ગયું ભાઈ.
હાલે હાલે આટલું તો હાલે.
હાલે ભાઈ હાલે વાલા.
હા ગોવિંદભાઈ, કઈ ના, બહુ મજા આવી ભાઈ.
બાકી મજા આવી ને ઘૂઘરા ખાવાની તો પછી વાલા.
હજી છાસ પડી છે, હજી થોડીક છાસ પડી.
છાશ પડી છે, છાશ આખી પી જઈશું. બીજી છાશ છે, એક જો નીચે પડી છાશ તો જોઈ રેડા નીકળી ગયા યાર. અફસોસ થાય મને, ઘૂઘરા દેખાડતા ભૂલી ગયો. તમે માન્યો કે નહીં માનો, મને એ થાય. ખાતા.
ના, હજી જો આ રહ્યું, અડધું છે, અડધું ઘૂઘરું છે જો આ.
હા, અડધો છે જો.
અને આ પ્લેટ સાફ કરી નાખી. ઈ તો હવે તો આટલી તો પબ્લિક યાર ઓલું કરે ને.
એક પ્લેટમાં ત્રણ આવે, એક પ્લેટમાં ત્રણ એટલે ત્રણ ને
હા,
તો ના આવે. હા,
ત્રણ છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બીજા,
મેં બે પ્લેટ ખાધી ભાઈ, બે પ્લેટ ખાધી જોરી.
બે પ્લેટ ખાધી ભરત આયરે.
છ પ્લેટ, છ પ્લેટ ભરત આયા.
હાથ તું તો હાલો. હમ
હાલો, છ ઘૂઘરા ભરત.
મજા આવી ગઈ ને?
સારું હાલો, માતાજી સુખી રાખે બધાને જોતા હોય ને. ચાલો ભાઈ, નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરી લીધું છે અને હવે ડાયરેક્ટ જામનગર જઈને જ મળ્યો. રસ્તામાં બહુ વ્લોગ લાંબો થઈ જાય છે નકર.
ફરીથી કરો
તો ફાઇનલી ગાઈસ, પહોંચી ગયો છું સસરાના ઘરે જામનગર. હેલો, સ્વાગત તો કરો હમારા.
પધારીએ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું કે મામા મજામાં?
મજા મજા હો.
મામા ગધડીને મારા કરતા જોવાન થતા જાય. કમેન્ટ કરો જો. કોઈ એમ ના કે હવરો જમાય છે, ભાઈ હોય એવું લાગે યાર, મને હરમ આવે. Excuse me, what the hell,
What do you mean, what the hell?
what the hell,
How can you say that?
why?
How can you say that?
એટલે હું
એવું તમે કેમ બોલી શકો?
my mind, my idea,
My rules, my attitude.
my attitude. તો હાલો, શું જવાબ પડે? બર્ગર મેકવું છે?
Yes.
ક્યારે આવશે?
હવે બસ થોડીક જ વારમાં.
ફટાફટ કરજો, બર્ગર લેવાનું થશે, વાર લાગે, મેળ ના આવે, મને તને કહી દઉં.
પણ એ આવે, ઓલો ભાઈ આવે ત્યારે થાય ને.
એ ભાઈને કહી દેવાનું એને કે એ ભાઈ એ મેળ ના આવે.
એમ ના લે. જો મારી મહેંદી
મહેંદી દેખાડો અઠવાડિયા થયા મહેંદી. હા, મહેંદી તો
અઠવાડિયાથી કરી નથી, 3-4 દી થયા.
હું અઠવાડિયામાં બાકી રહી
3 દી બાકી છે. પણ હું કલર બતાવતી હતી, પણ હવે તો વહી ગઈ.
3 દિન હોય ગઈ, કપડાં ધોઈ બિચારી, કલર વયો ગયો. સીટ.
Oh shit.
तो गाइस अभी चल रही है बर्गर पार्टी। मैकडी से बर्गर ऑर्डर किया था हमारी मनु ने, आ गया है, खाते हैं। બર્ગર બહુ ભાવે નહીં મામા?
મજા આવે.
મજા આવી જાય. આ બધા ગામડામાં ખાતા કે વડાપાવ, વડાપાવ ના કહેવાય ને, બર્ગર કહેવાય વાલા. તો આજના વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં, સબસ્ક્રાઇબ ખાસ કરજો, કારણ કે આપણે છે ને આમાં ગીવ અવે કરવાના છે આઈફોનનો, પણ એ ક્યારે ખબર છે? 3.5 લાખ ફોલોવર કમ્પ્લીટ થાય ને ત્યારે. તો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી નાખજો. આપણે એક લક્કી ફોલોઅર્સને, સોરી, લક્કી સબસ્ક્રાઈબરને આપણે એક આઈફોન ગિફ્ટ આપવાના છે. 17 તો નહીં આપું, પણ 16 આપીશ પાક્કું. Bye bye.